વડોદરા કોર્પોરેશને વિશ્વામિત્રીની પંચાણું ટકા કામગીરી પૂર્ણ કરી લીધી છે. તંત્રએ ધોવાણ અટકાવવા વેટીવર ગ્રાસ સિસ્ટમ લગાવી છે. વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટને લઈને ગ્રાસ સિસ્ટમ લગાવવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર, મેયરે વિશ્વામિત્રી નદીની મુલાકાત લીધી હતી. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુનું નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે ચોમાસામાં પૂર આવશે કે નહીં તે હું ન કહી શકું. કુદરત છે, પાણી આવશે, પાણી આવવાનું છે. અમે નદીની કેરિંગ કેપેસિટી વધારી રહ્યા છીએ. અનેક જગ્યાએ બે મિલિયન ટ્રીઝ લગાવાશે. સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનું પણ નિવેદન સામે આવ્યું હતું. તેમણે કહ્યું કે વિશ્વામિત્રી નદીની કામગીરીથી પૂરમાં ત્રીસથી ચાલીસ ટકા રાહત મળશે.
અત્યારે જે વિશ્વામિત્રી રિજુવિનેશન પ્રોજેક્ટ અંતર્ગત અત્યારે ડિસિલ્ટિંગ અને ડ્રેજિંગનું કામ પૂરજોશમાં ચાલી રહ્યા છે. We have completed close to about ninety ninety five percent. પાંચ છ ટકાનું કામગીરી છે જે ક્રોકોડાઇલ એરિયા છે, અદરવાઇઝ ટર્ટલનું એરિયા છે, ત્યાં એન્વાયરમેન્ટલિસ્ટ અને પર્યાવરણ પ્રેમીઓને સાથે રાખીને અમે કરતા હોય છે. એટલે કાલે એની સાથે એક મિટિંગ પણ છે. જે જે જગ્યામાં એમ લોકોની પણ સજેશન્સ આવે છે એ જગ્યાને અમે છોડી રાખ્યું છે, ત્યાં પણ જે કામગીરી આવનારા દસ પંદર દિવસમાં અમે પૂરું કરી દઈશું. What we are trying is, અત્યારે જે આપ જોવો છો કે વરસાદ પડે તો માટીનું ધોવાણ વધારે થઈ શકે, એટલે માટીનું ધોવાણ ના થાય એના બાબતમાં જે પગલાં લેવું જોઈએ એની અંદર કોયર સ્ટેબિલાઇઝેશનનું કામગીરી માટે જે પહેલાંથી જ નક્કી કરવામાં આવ્યું અને કમિટી રેકમેન્ડેશન્સ આધારે કરવામાં આવ્યું છે. એટલે.
વડોદરામાંથી પસાર થતી twenty four point seven kilometre નદીના ચાર સેક્શનમાં વાઇડનિંગ, રીસેક્શનિંગ, ડિસિલ્ટિંગ અને જંગલ કટિંગની કામગીરી કરવામાં આવી હતી. કામગીરી લગભગ પંચાણું ટકા એટલે કે અઢાર લાખ ક્યુબિક મીટર કરતાં વધુ માટી કાઢી લેવામાં આવી છે. હજુ એકાદ લાખ ક્યુબિક મીટર માટી આવનારા દસેક દિવસમાં કાઢવામાં આવશે. ફાઇનલ ફિનિશિંગનું કામ ચાલી રહ્યું છે. જે નવા સ્લોપ બન્યા છે એની સોઇલ લૂઝ હોય એને મજબૂતી મળે અને એનું ઇરોઝન ઘટે, એનું ધોવાણ અટકે એ માટે વેટીવર ગ્રાસ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ એક સારામાં સારું બાયો એન્જિનિયરિંગ જીઓ ટેકનિકલ સોલ્યુશન છે. આની અંદર કોયરના ફાઇબર લગાડી એની ઉપર કોયરથી જ બનેલું જીઓ ટેક્સટાઇલ ફેબ્રિક જે સાતસો જીએસએમનું છે એ યુ બેન્ડથી ફિક્સ કરી અને દર ચોરસ મીટરે પંદરથી પચીસ જેટલા વેટીવર ગ્રાસના પ્લાન્ટ લગાડવામાં આવે છે.